ઓ મુન્ના, તારું તો કામકાજ હવે ખબર પડી કે તું સમાજના કોઈ દીકરી માટે, એના ન્યાય માટે પેલા તું સમાજને ઉશ્કેરેસ, હે, હેલ્પ માટે બોલાવેસ અને ત્યાર પછી એ લોકોનો ફાયદો ઉપાડીને તું તારા રોટલા શેકી લેસ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી ગુજરાત ન્યૂઝ 2 યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે વાત કરવાના છીએ કીર્તિ પટેલ અને મુન્નાભાઈ ચોગોઠના વિવાદની. એ તો તમને બધાને ખબર જ હશે. તો કીર્તિ પટેલ અને મુન્નાભાઈ ચોગોઠના વિવાદનો નવો વળાંક જોવા મળી રહ્યો છે. ત્યારે દર્શક મિત્રો, કીર્તિ પટેલ દ્વારા મુન્ના ચોગઠ ઉપર એક નવો આરોપ પ્રત્યારોપ કરવામાં આવી રહ્યો છે અને આ આરોપની માહિતી તમે કીર્તિ પટેલના મોઢે આ વિડીયોની અંદર જુઓ. પરંતુ વિડીયોને શરૂ કરતા પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી નાખજો, તેથી કરીને ગુજરાતના આવા અવનવા સમાચાર તમને સૌથી પહેલાં જોવા મળે.
ઓહો મુન્ના, તારું તો કામકાજ હવે ખબર પડી કે તું સમાજના કોઈ દીકરી માટે, એના ન્યાય માટે પેલા તું સમાજને ઉશ્કેરેસ, હે, હેલ્પ માટે બોલાવેસ અને ત્યાર પછી એ લોકોનો ફાયદો ઉપાડીને તું તારા રોટલા શેકી લેસ. ચાલ, તને યાદ ન હોય તો એક કિસ્સો યાદ અપાવું. એક આજો, એવા તો ઘણા ખરા તારા કિસ્સા છે કે તે તારા રોટલા શેકી લીધા હોય, પણ આ ભોળી પબ્લિકને ખબર નથી ને હું યાદ અપાવું. ભાવનગરમાં બોર તળાવ પોલીસ સ્ટેશનની અંદર એક કમ્પ્લેન ગયેલી હતી. 11 વર્ષની દીકરી ઉપર બળાત્કાર થયેલો. સુરેશ પટેલ ઉપર એ કેસ કરવાનો હતો અને આને પબ્લિક ભેગી કરી હતી. ત્યાર પછી સુરેશ પટેલે આને 1 લાખ રૂપિયા આપ્યા, કેસ નહીં થવા દેવાના, તો મુન્નાભાઈએ લઈ લીધા. ત્યાર પછી તમારા સમાજના કોઈ આગેવાને આવીને આ દીકરીને ન્યાય અપાવવા માટે કેસ દાખલ કરાવી દીધો અને સુરેશ પટેલને જેલ હવાલે પણ કરેલો. પણ ત્યાર પછી મુન્નાએ શું કર્યું? એ દીકરીને ન્યાય અપાવવાની બદલે સુરેશ પટેલ પાસે કેટલા રૂપિયા લીધા હતા મુન્ના? તું તારા મોઢેથી બોલીશ કે હું બોલું? તો ભાઈ, તું આવા સમાજને ગેરમાર્ગે લઈ જઈને પેલા બોલાવીને તારા રોટલા શેકી લે છે અને દીકરીને ન્યાય અપાવવાની વાત તો દૂર, તે તારા રોટલા શેકી લીધા, તારા પેટ ભરી લીધા ની કેસ પાછો લેવડાવી લીધો. મિત્રો, આ દીકરીને ન્યાય નથી મળ્યો, પૂછી લેજો હજુ પણ. અને એવા ઘણા ખરા કિસ્સા છે. ઓહો મુન્ના, તારું તો કામકાજ હવે ખબર પડી કે તું સમાજના કોઈ દીકરી માટે, એના ન્યાય માટે પેલા તું સમાજને ઉશ્કેરેસ, હે, હેલ્પ માટે બોલાવેસ અને ત્યાર પછી એ લોકોનો ફાયદો ઉપાડીને તું તારા રોટલા શેકી લેસ. ચાલ, તને યાદ ન હોય તો એક કિસ્સો યાદ અપાવું. એક આજો, એવા તો ઘણા ખરા તારા કિસ્સા છે કે તે તારા રોટલા શેકી લીધા હોય, પણ આ ભોળી પબ્લિકને ખબર નથી ને હું યાદ અપાવું. ભાવનગરમાં બોર તળાવ પોલીસ સ્ટેશનની અંદર એક કમ્પ્લેન ગયેલી હતી, 11 વર્ષની દીકરી ઉપર બળાત્કાર થયેલો. સુરેશ પટેલ ઉપર એ કેસ કરવાનો હતો અને આને પબ્લિક ભેગી કરી હતી. ત્યાર પછી સુરેશ પટેલે આને 1 લાખ રૂપિયા આપ્યા, કેસ નહીં થવા દેવાના, તો મુન્નાભાઈએ લઈ લીધા. ત્યાર પછી તમારા સમાજના કોઈ આગેવાને આવીને આ દીકરીને ન્યાય અપાવવા માટે કેસ દાખલ કરાવી દીધો અને સુરેશ પટેલને જેલ હવાલે પણ કરેલો. પણ ત્યાર પછી મુન્નાએ શું કર્યું? એ દીકરીને ન્યાય અપાવવાની બદલે સુરેશ પટેલ પાસે કેટલા રૂપિયા લીધા હતા મુન્ના? તું તારા મોઢેથી બોલીશ કે હું બોલું? તો ભાઈ, તું આવા સમાજને ગેરમાર્ગે લઈ જઈને પેલા બોલાવીને તારા રોટલા શેકી લે છે અને દીકરીને ન્યાય અપાવવાની વાત તો દૂર, તે તારા રોટલા શેકી લીધા, તારા પેટ ભરી લીધા ની કેસ પાછો લેવડાવી લીધો. મિત્રો, આ દીકરીને ન્યાય નથી મળ્યો, પૂછી લેજો હજુ પણ. અને એવા
જોઈ લીધો મિત્રો વિડીયો, તો આમાં કોણ ખોટું છે અને કોણ સાચું છે કમેન્ટમાં જરૂર લખજો અને આવી જ માહિતી મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો news Gujarat 2 YouTube channel.